તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને Vadodara ના કલાકારોની અનોખી રીતે ઉજવણી પણ તેઓના દ્વારા કરવામાં આવી રહી છે. Vadodara ના સિત્યાસી કલાકારોએ બસો ફૂટના કેનવાસ પર શ્રીરામચરિત માનસના પ્રસંગોને કંડાર્યા. પાંચ વર્ષના બાળકથી લઈને ચોર્યાસી વર્ષના સિનિયર આર્ટિસ્ટે કેનવાસ પર ચિત્રો દોર્યા છે. ગુજરાતમાં પ્રથમ વખત બસો ફૂટના કેનવાસ પર ભગવાન શ્રીરામનું જીવન ચરિત્ર ચિત્રો સ્વરૂપે રજૂ કરવામાં આવ્યા છે. શહેરના અલકાપુરીમાં આવેલ સર્જન આર્ટ ગેલેરીમાં ચિત્રો પ્રદર્શનીમાં મૂકવામાં આવ્યા. વડોદરા, અમદાવાદ, દિલ્હીના બાવીસ સિનિયર આર્ટિસ્ટ, પંચાવન બાળ કલાકારો અને કલાનું શિક્ષણ મેળવતી દસ મહિલાઓ મળીને કુલ સિત્યાસી કલાકારોએ શ્રીરામચરિત માનસના વિવિધ પ્રસંગોને ચિત્રોમાં કંડાર્યા.
રામાયણને લઈને બધા પ્રસંગો બનાવે છે. રામાયણને લઈને ઘણા બધા પ્રસંગો સરસ સરસ બાળકો અને મોટાને બધા થોડા પેઇન્ટિંગ એબ્સ્ટ્રેક્ટ ફોર્મમાં એ લોકોએ રામાયણને રિપ્રેઝેન્ટ કર્યું છે અને પોતાની ભાવના પ્રગટ કરી છે.
भारत की जब हम बात करते हैं तो सिर्फ हमारे भारत के नहीं, आसपास के जो दूसरे देश हैं हम उनके साथ भी है ना एक मैत्री संबंध चाहते हैं। और दूसरे जैसे हम मलेशिया की बात करें तो वहाँ का तो राष्ट्रीय ग्रंथ ही रामायण है। तो वही सब चीज़ों को लेके मैंने इसमें अपने काम में प्रस्तुत किया है। दूसरी बात ये कि जैसे हनुमान जी हाथ में स्वयं मंदिर लेकर आ रहे हैं, तो ऐसा कहा जाता है कण कण में हैं और हनुमान जी चाहे कुछ भी हो जाए वो हर जगह मौजूद होते हैं।
આજે બાવીસ તારીખે સેલિબ્રેટ કરવાનું છે કે ઘણો બધો લાંબો વનવાસ ખતમ કરીને ભારતમાં પાછા રામ આવી રહ્યા છે. એવી રીતના Vadodara માં પણ ઘણી બધી જગ્યાએ જે સેલિબ્રેશન થાય છે, અમે પણ એમાં પાર્ટિસિપેટ કર્યું છે. અને મેં આપણું જે ફોક આર્ટ છે, જે મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર પર વારલી કરીને એક ફોક આર્ટ છે, એ ફોક આર્ટ દ્વારા રામાયણને દેખાડવાની કોશિશ કરી છે.
ઈચ્છા છે કે મેં આ બસો ફૂટનું ચિત્ર બનાવ્યું છે, રામ અયોધ્યા આવે છે એનું. એટલે જ્યારે રામ ભગવાને રાવણનું યુદ્ધ કર્યું હતું, એના પછી સીતા માતાને લઈને આવ્યા હતા, એ વાળું મેં ચિત્ર બનાવ્યું છે. અને મારું આ બસો ફૂટનું ચિત્ર છે, જે ત્યાં મને ખૂબ ઈચ્છા છે કે ત્યાં રામ ભગવાનનું ઘરની પાસે જ મારું ચિત્ર રહે, મતલબ મ્યુઝિયમમાં. અને બધાની ઈચ્છા છે કે રામ ભગવાન એમના ઘરને આવે.